નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર તાલુકા પંચાયત ગ્રાઉન્ડ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. વિકસિત ભારત વિકસિત ગુજરાત થીમ અંતર્ગત જંબુસર વિધાનસભા ક્ષેત્રનો નારી શક્તિ વંદના કાર્યક્રમ તાલુકા પંચાયત ગ્રાઉન્ડમાં ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં તથા વડાપ્રધાન અને મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં સીઆઈએફ ફંડ તથા કેશ ક્રેડિટ લોનના લાભાર્થીઓને ચેક વિતરણ અને સખી મંડળમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર બહેનોને સન્માનિત કરાયા હતા. નારીમાં જે શક્તિ છે એ જાગૃત થાય, નારી કોઈપણ ક્ષેત્રમાં પીછેહઠ ન કરે અને નારી પગભર બને એ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ હતો. ઉપસ્થિતો દ્વારા આપવામાં આવેલા વક્તવ્યમાં જણાવવામાં આવ્યું હતું કે અત્યાર સુધી મહિલાઓની અવગણના કરવામાં આવતી હતી, પરંતુ આવનારી સદી એ નારી શક્તિ સદી હશે. હાલ મહિલાઓ વિવિધ ક્ષેત્રે પ્રગતિના સોપાનો સર કરી રહી છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ડીકે સ્વામી, પ્રાંત અધિકારી એમ બી પટેલ, મામલતદાર વીબી પરમાર, તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ, તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડ, પૂર્વ ધારાસભ્ય કિરણ મકવાણા, ડિરેક્ટર સાગર પટેલ, મહામંત્રી બળવંત પઢિયાર સહિત આમોદ નગરપાલિકા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ, આમોદ ટીડીઓ ધ્રુવ પટેલ હાજર રહ્યા હતા. Reporter Bharat Parmar, B N News Gujarati, Jambusar.